શું થયું આશા? બરાબર તો છે ને બધું?
આમ તો બરાબર જ છે, પણ 2-3 દિવસથી ખબર નહીં રોજે ઉલટી થાય છે. આમ પેટમાં લોચા વળતા હોય ને એવું થાય છે.
ચાલ, આપણે છે ને દવાખાને જઈએ.
અરે ના ના, હાથ સાંજ સુધી રાહ જોઈએ. હા, સારું થઈ જશે. હા, થોડુંક પેટમાં જ દુખે છે ને ઉલટી જ થાય છે. આ ખાવામાં કઈ ફરક થઈ ગયો હશે એટલે.
પણ વાત તારી સાચી છે, પણ ખોટી વધારે તકલીફ થાય એના કરતા આપણે દવાખાને જવું એ સારું છે.
તમે ખોટા ઉતાવળા થઈ જાઓ છો. અત્યારે દવાખાને નથી જવું, કીધું ને. આ ખાવામાં કઈ ફરક થઈ ગયો હશે. કાલે સાંજે મેં પાણીપુરી ખાધી હતી, હા, એના હિસાબે પેટમાં દુખતું હશે ને ઉલટી થતી હશે.
એક તો તું ખાવામાં તો ધ્યાન રાખતી નથી અને પાછું હું કહું છું તું તારે માનવું તો છે જ નહીં, તારે બસ તારું ધાર્યું જ કરવું છે.
ગુસ્સો નહીં કરો. હા, તમારે દવાખાને જ જવું છે ને? હા, સારું, ચાલો ચાલો જઈ આવે એટલે તમને શાંતિ વળે. ચાલો.
ચાલ.
અરે રવિ બેટા, શું કર્યું આજે આખો દિવસ? હે, મજા આવી ગઈ? હે, પપ્પા રમકડા લાવ્યા છે ને, રમતો હતો? ખુશ છે ને? ગુડ. ચાલ આપણે સેલ્ફી લઈએ.
યા. હવે આપણે બીજી હોસ્પિટલની ફાઇલ કઢાવવાની છે ને, અને જે દવા જોઈએ ને એ કમ્પલસરી રોજે લાવી દેજો. અને ફ્રૂટ.
અરે બેન, કેમ આટલી બધી ખુશ લાગે છે? હોસ્પિટલથી આવી છે તો પણ.
ખુશ તો હોવ જ ને. તમે ખુશખબરી આપશો કે હવે હું આપું? બોલો.
એક ખુશીના સમાચાર છે.
હાય હાય, બોલો જલ્દી.
તારી બેન છે ને મા બનવાની છે.
ઓ my God, મતલબ હવે બેબી બેબી ઘરમાં રમશે. હાય.
મમ્મી, મને જમવાનું આપ ને.
જમવાનું? હા, દિવસમાં કેટલી વાર ખાય છે તું? હા, દિવસમાં 3 વાર જ ખાવાનું હોય. જ્યારે હોય ત્યારે જમવાનું આપ, નાસ્તો આપ, ભૂખ લાગી છે. હા, પેટ છે કે પટારો છે?
પપ્પા મારે માટે રમકડા લાવ્યા.
રમકડા છે તો ખરી, મારી પાસે પૈસા નથી, જે છે ને એનાથી રમજે, ઓકે?
મમ્મી મારે સ્કૂલમાંથી ચોપડા લાવવાના કીધા છે.
હા, સ્કૂલમાંથી ચોપડા લાવવાના કીધા છે. હા, ચોપડાની વાત તો દૂર રહી. હા, તારે ભણવાની જરૂર નથી. હું તમને શું કહું છું, હા, કાલે જ તમે સ્કૂલે જાઓ અને સ્કૂલમાંથી આનું એડમિશન કઢાવી નાખો. હા, ભણવાની કાંઈ જરૂર નથી. ભણી ગણીને કાંઈ મોટા મોટા બિઝનેસમેન નથી બની જવાના.
મોટી બેન, આ શું છે? કેમ તમે લોકો બાળક સાથે આવું બિહેવ કરો છો?
તું ચાની મની બેસ. હા, તું નાની છે ને, તને સમજણ ના પડે.
નાની છું પણ અણસમજ નથી દીદી, મને ખબર પડે છે બધી. અગર ઈશ્વરે તને એક સંતાન આપ્યું છે તો એ આના જ પુણ્યના કામ છે.
છોડને હવે, આની જોડે કોણ જીવા જોડી કરે? એમ પણ લેટ થઈ ગયું છે. ચાલો જઈને સુઈ જાવી.
જીજુ, એક બાળક છે તો સમજો.
હા, તું ચૂપ રે. હા, તને સમજણ ના પડે કે
કાલે ઉઠીને તમારું સંતાન આવશે તો એની સાથે તમે આવું વર્તન કરશો?
હે અમારું સંતાન છે ને, એની સાથે શું કામ આવું વર્તન કરીએ?
તો અત્યાર સુધી આ કોણ હતું?
તારે તારે મોટા સાથે કોઈ જીવાજોડી ના કરવી ને એ જ વધારે સારું છે.
ઠીક છે, આજે નહીં તો કાલે ભગવાન આનો પણ દિવસ તમને બતાવશે.
ચાલને હવે આની સાથે શું લપ કરે? ચાલ.
અને તમને કીધું ને એટલું કરજો. હા, કાલે એનું એડમિશન કઢાઈ આવજો.
હા, ચાલ તું.
તું ચિંતા ના કર બેટા, હું છું ને તારી સાથે. હું લઈ જઈશ તને મારી સાથે મારા ઘરે. અરે રવિ બેટા, ક્યાં જાય છે અને તારી આવી હાલત કેમ છે?
મને ઘરમાંથી બહાર કાઢી નાખ્યો મમ્મી પપ્પાએ.
કોણે? અરે ચાલ, હું આવું તારી સાથે, મમ્મી પાસે જઈએ આપણે. ચાલ. જો સાંભળ, તું ડર નહીં, હું છું ને તારી સાથે. ચાલ મારી સાથે. ઓળખે તો છે ને તું આ બાળકને?
હા, તો અને અહીંયા કેમ લઈને આવી છે?
અહીંયા કેમ લઈને આવી છે એમ નહીં, પણ તે આની આવી હાલત કઈ રીતે કરી છે?
કારણ કે મારે એને નથી જોઈતો એટલે.
કેમ નથી જોઈતો?
બસ નથી જોઈતો, નથી.
લેવા તો તમે જ ગયેલા ને.
હા, લેવા અમે ગયેલા, પણ હવે મને નથી ગમતો અને મારા ઘરમાં એને અને એક મિનિટ પણ નથી રાખવા માંગતી હું.
મોટી બેન, તું આટલી સ્ટ્રિક્ટલી વાત કેમ કરે છે એક બાળક સામે?
એ તો તને ખબર જ છે કેમ વાત કરું છું સ્ટ્રિક્ટલી. તને એકવાર કીધું ને, નથી ગમતો આ છોકરો મને.
તારું બાળક આવવાનું છે એટલે તું આટલી બધી સેલ્ફિશ થઈ ગઈ છે.
તું સમજી ગઈ ને, મારે તને સમજાવવાની જરૂર નથી, બરાબર?
મતલબ
મતલબ એ જ.
એક અનાથ બાળકને તમે લોકો અડોપ્ટ કરીને લાવેલા અહીંયા અને ઘરે લાવીને ખુદ જ એને અનાથ બનાવો છો.
અને ખુદ એક માં બનવાનો દાવો કરે છે. તને લાગે છે કે તું એક બેસ્ટ માં બની શકીશ?
તારે મને સમજાવવાની જરૂર નથી. એક બેસ્ટ પત્ની બની શકી છું ને તો મને મારી જાત ઉપર પૂરો વિશ્વાસ છે કે હું એક,
તારી જાતનો વિશ્વાસ મેં અહીંયા જ જોઈ લીધો છે, આ બાળકને જોઈને, કે તું કેટલીક માં બની શકીશ.
તું નાની છે ને, નાની બનીને રહે. હા, મોટી બનવાની કોશિશ ના કર. હા, મારે શું કરવું અને શું ના કરવું ને
નાની જરૂર છું, પણ સમજણ મારી નાની નથી. મને ખબર પડે છે બેન, એક બાળક સાથે કેવું બિહેવ થાય. તો તારું માતૃત્વ ક્યાં ખોવાઈ ગયું છે?
કેવું બી મારું માથું તો હા મારા દીકરા સાથે બંધાયેલું છે. મેં તને કીધું ને કે આ છોકરો મારે મારા ઘરમાં એક મિનિટ પણ નથી જોઈતો, અને કયા મોઢે તું આને લઈને આવી છે? અને તને પણ સમજ નથી પડતી કે
બસ દીદી, શાંત. ખબરદાર તે રવિને એક પણ શબ્દ કીધો છે તો.
તું આનું આટલું બધું કેમ ખેંચે છે ને, મને એ સમજ નથી પડતી.
કેમ કે એક નિર્દોષ બાળક છે, એનામાં ભગવાનનો વાસ હોય છે અને તું એની સાથે કેટલું સ્ટ્રિક્ટલી બિહેવ કરે છે તો તું જો.
હા, તને એની ઉપર બહુ દયા આવતી હોય ને તો તું જ રાખ ને એને એની સાથે.
ઓફકોર્સ હું લઈ જઈશ એને મારી સાથે.
શું? હા ને તું રાખીશ.
હા હા, હું રાખીશ. હું એને મોટો કરીશ ને ભણાવી ગણાવીશ.
હા, તો બહુ વધી ગયું છે તારું. ભણાવી ગણાવીને મોટો કરીશ અને તું રાખીશ. કહેવા માટે સારું લાગે છે, બાકી જ્યારે નિભાવો ને ત્યારે ખબર પડશે.
શાંત દીદી, યાદ કરજે તારા જ બોલેલા આ શબ્દો. એક દિવસ રડતી રડતી તું જ મારા ઘરે આવીશ અને રવિને તું તારા ગળે લગાડીશ. આ શબ્દો મારા ભૂલતી નહીં.
આવા ખરાબ દિવસો મારા ક્યારેય નહીં આવે. તું જઈ શકે છે.
એટીટ્યુડ નહીં ટકે. અમે જઈએ છીએ. ચાલ બેટા.
એક બાળકને કઈ રીતે રાખવું ને ખબર નથી પડતી. ખુદને તો નથી સાચવી શકતી, એકલી રહે છે તો પણ. જોઉં છું કેટલા દિવસ આને રાખે છે.
તું હવે રડવાનું બંધ કર. જે થવાનું હતું ને એ થઈ ગયું, અને કે આપણા હાથની ઉપરની વાત તો છે નહીં.
પણ આપણી પાસે આ એક ચાન્સ હતો, એ પણ ગુમાવી દીધો.
તો જે ભગવાનની ઈચ્છા હશે એ થશે.
પણ મને એક વાતની ખબર નથી પડતી કે આ મિસકેરેજ થયું કઈ રીતે?
મને તો એવું લાગે છે કે જે આપણે રવિ સાથે કર્યું ને એનું આ પરિણામ આપણે ભોગવી રહ્યા છીએ. જો આપણે રવિને સાચવીને રાખ્યો હોત તો આપણે ભોગવવું ના પડે.
સાચી વાત છે. હા, ભૂલ જેવા બાળક સાથે જે આપણે વર્તન કર્યું ને એ પાપની સજા ભગવાને આપણને આપી છે. પણ હવે શું કરવું ને એ કઈ ખબર નથી પડતી. જો આમને આમ રહ્યું ને તો એક દિવસ હું ગાંડી થઈ જઈશ.
ના, તું એવું ના બોલ, બધા સારાવાના થઈ જશે.
પણ આપણે એક કામ કરીએ તો રવિને આપણે પાછો ઘરે લઈ આવીએ.
પણ એ ક્યાં હશે, શું કરતો હશે, આપણને કાંઈ જ ખબર નથી.
મને ખબર છે, મને ખબર છે કે રવિ ક્યાં હશે. મારી બેન રીનાના ઘરે એ જ લઈ ગઈ હતી ને અહીંયાથી, અને આપણે એના ઘરે જઈએ અને રવિને મનાવીને આપણે આપણા ઘરે પાછો લેતા આવીએ.
પણ એ માનશે?
હું જાણું છું મારી બેનને, ગુસ્સાવાળી છે, જીદ્દી છે, સમજાવવી અઘરી છે, પણ સમજી જશે. આપણે એકવાર કોશિશ તો કરીએ.
હા, તો ચાલ આપણે ત્યાં જ જઈએ.
હા,
ઠીક છે.
Welcome. આંગણે આવેલા અતિથિનું સન્માન કરવું જોઈએ, સંસ્કાર છે ને દી.
Thank you. હા
તું અહીંયા કેમ આવી છે?
હા, રવિ નથી દેખાતો, ક્યાં છે?
રવિની યાદ તને આવે છે? તું આશા જ છે ને?
હા,
તું પણ કેમ આમ બોલે છે?
રવિ ક્યાં?
એ સવાલ તમે મને પૂછો છો જીજુ, અત્યારે પૂછો છો?
એ બધું છોડ, રવિ ક્યાં છે? દેખાતો કેમ નથી?
તારું માતૃત્વ જાગ્યું લાગે છે ને?
સાચું કહું ને તો આ રવિ સાથે મેં જે કંઈ પણ કર્યું ને, હા, એનું પાપ નડ્યું છે મને.
જોયું ને, મેં તને કીધેલું ને, કુદરતના ઘરે દેર છે પણ અંધેર નથી. આખરે તને તારા કર્મોનું ફળ મળી જ ગયું. પણ એ તો બધું ઠીક, પણ તું આવી છે કેમ અહીંયા? શું થયું છે?
શું કહું બેન તને, હા, કુદરતે મને એક ચાન્સ આપ્યો તો માં બનવાનો, હા, એ પણ ગુમાવી દીધું. અને એ પણ મને ખબર છે, હા, રવિ સાથે મેં જે પણ કર્યું ને, હા, એના જ પ્રતાપ છે. આ મારું મિસકેરેજ થઈ ગયું છે. હવે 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 જીવનમાં ક્યારેય હું માં નહીં બની શકું. અમે બંને રવિને લેવા માટે આવ્યા છીએ.
ઓ, એટલે તું અહીંયા રવિ માટે આવી છે?
હા,
એને તું રમકડું સમજે છે? તારી ઈચ્છા પડે ત્યારે તું એને ધૂળમાં ફેંકી દે છે અને તારી ઈચ્છા પડે ત્યારે તું એને અડપ કરવા જાય છે. તારું માતૃત્વ કયા કયા ટાઈપનું છે? અને એક વાત યાદ રાખજે, તું પણ એક સ્ત્રી છે ને હું પણ એક સ્ત્રી છું, અને રવિને એક માની જેમ પ્રેમ તો મેં પણ કર્યો છે, એટલે એ વાત તું ભૂલી જજે કે રવિને હું તને પરત આપીશ.
તમે તો કઈ બોલો, હા, સમજાવો ને રીનાને.
એ શું સમજાવવાના?
જીજુ, ભૂલ તો તમારી પણ છે. You know, રવિને જ્યારે ભણાવવાનો હતો, એને બિચારાને બુક્સ જોતી હતી, ત્યારે તમે શું કીધેલું? તમારી પાસે પૈસા નથી. પૈસા વગર તમે એક બાળકને સાચવશો કેવી રીતે?
ભૂલ થઈ ગઈ અમારી.
એ ભૂલ નથી, એ પાપ છે.
સ્વાર્થી હું નહીં, સ્વાર્થી એ હતી. મેં એને ના નહોતી પડી એડમિશન કરાવવાનું, રમકડા આપવાનું. મેં નહોતું કીધું, પેલા એને કીધું હતું.
બોલેલા તો તમે પણ હતા કે મારી પાસે પૈસા નથી બુક્સ લેવાના, અને અત્યારે પૈસા ક્યાંથી આવશે રવિને ભણાવવા માટે?
બેન, જે થયું એ ભૂલી જા ને. હું રવિ વગર એક મિનિટ પણ નહીં રહી શકું.
આટલી બધી પણ સિમ્પલ વાત નથી બેન કે હું ભૂલી જાઉં. અને એક વાત યાદ રાખજે, રવિની માં હું પણ છું અને એક પરફેક્ટમાં બનીને બતાવીશ. અને રવિ મારા સરતાજ સમાન છે, જેને હું તારા જેવી સ્વાર્થી માના હાથમાં ક્યારેય નહીં આપું.
માની હું સ્વાર્થી હતી, પણ અત્યારે તો સ્વાર્થી નથી ને. પ્લીઝ, તારી આગળ હાથ જોડું છું, મને રવિ આપી દે.
મારે આગળ હાથ જોડવાની જરૂર નથી. અને એક બાળક છે, એક વસ્તુ તું યાદ રાખજે, તે જે ભૂલ કરી છે ને આ પરિણામ એનું છે. અને રવિને એક પરફેક્ટમાં બનીને હું એને પાળવા તૈયાર છું, તો મારા હિસાબથી મને એવું લાગે છે કે તારે એને ના માંગવો જોઈએ, તારે તારા ભૂલનો પ્રાયશ્ચિત કરવો જોઈએ.
ભૂલનું પ્રાયશ્ચિત કરવા માટે તો રવિને લેવા આવી છું.
અમે માનીએ છીએ અમારી ભૂલ થઈ છે. પ્લીઝ અમને તું માફ કરી દે.
બે હાથ જોડ.
હવેથી આવી ભૂલ કોઈ દિવસ નહીં થાય.
ઠીક છે, હું તમને માફ તો કરી દઉં છું, પણ એનો મતલબ બિલકુલ એવું નથી કે હું રવિને તમારા હવાલે કરી દઈશ. એ તમે બિલકુલ ભૂલી જજો. મારા પાસેથી ઉમ્મીદ તમે બિલકુલ નહીં રાખતા, કેમ કે રવિનું પાલન પોષણ કરીને હું એને ભણાવવા માંગુ છું, આગળ વધારવા માંગુ છું. રવિને ભણાવી ગણાવીને હું મોટો કરીશ અને હું કંઈક બનાવીશ, અને એની માં ગણાવવાને સમાન અને એના લાયક હું જ છું. એટલે તમે જાઓ, નીકળો અહીંયાથી. Get lost. સંભળાતું નથી તમને લોકોને? Get lost. સ્વાર્થી માં.